Ahmedabad ક્રાઇમ બ્રાન્ચનું નામ બદનામ કરનાર સસ્પેન્ડેડ કોન્સ્ટેબલની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં આ આરોપીએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલનું નામ ધારણ કરી ઓળખ આપીને એક વ્યક્તિ પાસેથી 50 લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. આ સમગ્ર મામલે એક મહિના બાદ જ્યારે ફરિયાદીએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરી કે ભાઈ, આ પ્રકારે કોઈ કોન્સ્ટેબલે અહીંયા તોડ કર્યો છે, તો આવો કોઈ વ્યક્તિ ત્યાં ખરેખર છે, ત્યારે તપાસ કરવામાં આવી તો આવો તો કોઈ વ્યક્તિ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં હતો જ નહીં. ક્રાઇમ બ્રાન્ચની સાખ પણ જે રીતે આબરૂએ એક ધબ્બો લગાડવાનો પ્રયાસ કર્યો, તેને લઈને પણ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવાની કાર્યવાહી તેજ કરી છે. ત્યારે કેવી રીતે આ આરોપી દ્વારા તોડની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, વિગતે વાત કરીએ.
શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર આપણે ગુજરાતમાં કિસ્સાઓ સાંભળી રહ્યા છે કે નકલી આઈએએસ અધિકારી, નકલી આઈપીએસ અધિકારી, નકલી તમામ જગ્યાએ વસ્તુઓ પકડાઈ રહી છે. ત્યારે તે વચ્ચે પોલીસ સસ્પેન્ડેડ. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર આપણે ગુજરાતમાં સમાચાર સાંભળી રહ્યા છે કે અલગ અલગ જિલ્લાઓમાંથી નકલી આઈએએસ, આઈપીએસ, એનઆઈએ સહિતના જુદી જુદી એજન્સીઓના અધિકારીઓ છે તે પકડાતા હોય છે. આ લોકો છે, આ આરોપીઓ છે, તેમની મોડસ ઓપરેન્ડી હોય છે કે તેઓ અન્ય જે વ્યક્તિ હોય છે તેમને ટાર્ગેટ કરે છે, તેમની પાસે ડરાવી ધમકાવી પૈસા પડાવે છે અને લાખો કરોડો રૂપિયાનો તોડ કરીને ભાગી જાય છે. ત્યારે આવી જ રીતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું નામ બદનામ કરવાનું કાવતરું આરોપી દ્વારા ઘડવામાં આવ્યું હતું, જેમાં આરોપી આકાશ પટેલ, જે 2015નો પોલીસ કર્મચારી હોવાની વાત સામે આવી છે. એલઆરડી તરીકે તે પોલીસ વિભાગમાં ભરતી થયો હતો અને 2023માં તેને તેની કરતૂતોના કારણે સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા.
જેમાં તેની સામે Sola police station, Sabarmati police station ખાતે પણ ફરિયાદ નોંધાયેલી છે કે આકાશ પટેલ છે તે ahmedabadની એસજી હાઈવે ખાતે સ્થિત શિવાલિક શિલ્પ જે બિલ્ડિંગ આવેલી છે ત્યાં એમપી ફાઇનાન્શિયલ નામની ફર્મથી ઇન્સ્યોરન્સ તથા મ્યુચ્યુઅલ ફંડ સંબંધિત વ્યવસાય કરતા મિહિર પરેખના ઓફિસમાં જાય છે અને ત્યારબાદ કહે છે કે તમે આંતરરાષ્ટ્રીય ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છો, વહીવટો કરી રહ્યા છો, તે મામલામાં તમારા વિરુદ્ધ ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થશે, તેને લઈને તમને 15 વર્ષ સુધી જેલમાં પણ રહેવું પડી શકે છે. તેને લઈને જે ફરિયાદી હતા તે એકદમ હેબતાઈ જાય છે. આ મામલામાં જે કોન્સ્ટેબલ આરોપી છે આકાશ પટેલ તે કહે છે પોતાના સાગરીતો સાથે મળીને, જો તમને આમાંથી કોઈ વચલો રસ્તો કાઢવો હોય તો મારી પાસે એક આઈડિયા છે ને તે કહે છે કે મને 50 લાખ રૂપિયા આપી દો તો હું કોઈને આ વાત નહીં કહું. તેવું કહીને આરોપી આકાશ પટેલ છે તે ફરિયાદી પાસેથી 40 લાખ રૂપિયા પહેલાં અને 10 લાખ રૂપિયા પછી, આમ કરીને 50 લાખ રૂપિયા રોકડા રકમ પડાવી લે છે. આ ઘટના બન્યા બાદ જ્યારે ફરિયાદી છે તે એક મહિના બાદ આ મામલે ક્રાઇમ બ્રાન્ચમાં એ તપાસ કરાવે છે કે ભાઈ આ નામનો કોઈ કર્મચારી કોન્સ્ટેબલ ત્યાં ફરજ બજાવે છે ખરો, ત્યારે આ આરોપીનો ભાંડો ફૂટે છે અને હકીકત સામે આવે છે કે આવો કોઈ ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ નથી ને આ સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી છે કે તેણે આ પ્રકારનું કૃત્યને અંજામ આપ્યો. આ મામલાના સંદર્ભમાં જ્યારે ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી ત્યારે શું મહત્વના ખુલાસા થયા છે, શું કહી રહ્યા છે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ, તે સાંભળી લો.
27 તારીખના રોજ ahmedabad શહેરના એસજી હાઈવે વિસ્તારમાં શિવાલિક શિલ્પમાં એમપી ફાઇનાન્શિયલ સર્વિસીસ અને એમપી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા મિહિર પરીખભાઈ જે છે, એમના ત્યાં એક વ્યક્તિ જાય છે અને પોતાની ઓળખ ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી તરીકેની આપે છે અને કહે છે કે તમારા વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય નાણાકીય હેરફેરનો કેસ થયેલો છે અને એમાં જે તમને સજા થશે તે સજા કદાચ 15 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને આ કેસ જે છે એ નોન બેલેબલ કેસ છે. આ કેસમાં તમારી બહુ ટૂંક સમયમાં જામીન નહીં થઈ શકે, આ પ્રકારનો એને ડર બતાવેલો અને જણાવ્યું કે ઘણા લાંબા સમય સુધી તમારે જેલમાં રહેવું પડશે અને આ અંગે કોઈપણ પ્રકારની તમારે વચ્ચેનો કંઈ રસ્તો લેવો હોય તો લઈ શકો છો. આમ એને 3થી 4 કલાક સુધી આ જે ફરિયાદી જે છે એને ભયમાં રાખેલો અને એ સમયે આ ફરિયાદી એના જે પ્રભાવમાં આવી અને એની પાસે એને 50 લાખ રૂપિયા રોકડા એને આપેલા. શરૂઆતમાં 40 લાખ રૂપિયા એણે આપેલા અને પછી 10 લાખ રૂપિયા તે જ દિવસે અલગ અલગ બે જગ્યાએ એને ભેગા મળીને એને આપેલા. ત્યારબાદ જે આરોપી છે હાલના આકાશ પટેલ આ ગુનાના, અને આકાશ પટેલ જે છે એ સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ છે.
2015માં પોલીસ વિભાગમાં ભરતી થયેલા અને એ આ પૈસા મેળવ્યા પછી ફરિયાદીને એટલે ભોગ બનનારને એમના ઉતારી દીધેલા ઘર પાસેથી ને એમના સાથેના બે સાગરીતો સાથે આ તમામ નાણાં લઈ અને એ લોકો જતા રહેલા. શરૂઆતમાં ફરિયાદી થોડા ભયમાં હોય અને જે હાલના આરોપી છે એના પ્રભાવમાં હોવાના કારણે એ થોડા વિચલિત થઈ ગયેલા હતા અને પછી બીજા દિવસે એમણે ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો કે ક્રાઇમ બ્રાન્ચમાં ખબર પડી કે આ પ્રકારના કોઈ કોન્સ્ટેબલ્સ કે અધિકારી નોકરી નથી કરતા અહીંયા. અને પછી જ્યારે એમના ઓફિસના જે સીસીટીવી ફૂટેજ છે એ ફૂટેજ આધારે જે વ્યક્તિની ઓળખ થઈ એ વ્યક્તિ સસ્પેન્ડેડ આકાશ પટેલ હોવાનું ખાતરી થયેલ અને આ સંબંધે ક્રાઇમ બ્રાન્ચમાં આકાશ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ 204, 308(6) અને 61 મુજબની ગુનો નોંધવામાં આવેલો છે. તાત્કાલિક જ આરોપીને પકડવા કાર્યવાહી હાથ ધરતા આરોપીને એના રહેણાંક મકાનેથી જ પકડી લેવામાં આવેલો છે અને હાલ એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે આરોપી આકાશ પટેલ 2015માં લોકરક્ષક તરીકે ભરતી થયેલો અને શરૂઆતમાં પ્રાથમિક તાલીમ જે શરૂઆતની તાલીમને બાદ કરતા એનું પ્રથમ નિમણૂક પાલડી પોલીસ સ્ટેશનમાં થયેલી હતી અને ત્યારબાદ એની જે ટ્રાન્સફર છે એ કે કંપનીમાં થયેલી હતી શાહીબાગ ખાતે અને ત્યારબાદ એણે ફરીથી સાબરમતી પોલીસ સ્ટેશન ખાતે એ નોકરી અને ટ્રાન્સફર થયેલી અને ત્યાં પણ એના વિરુદ્ધ સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આ જ મુજબનો એક ગુનો અગાઉ નોંધાયેલો છે અને જેમાં એના જે તે વખતના સાગરીત જે છે એ બંને સાગરીત, એમના જે નામ છે ટૂંકા પૃથ્વીરાજસિંહ અને સાત્વિક, આ બંને વ્યક્તિ એ અગાઉથી પરિચિત છે. જેમાં સાત્વિક જે છે એનો નાનપણનો મિત્ર છે અને પૃથ્વીરાજ ગોહિલને છેલ્લા 5એક વર્ષથી ઓળખે છે. એટલે એ ગુનામાં પણ આ એના બંને સાગરીત હતા અને હાલનો જે ગુનો નોંધાયો છે એમાં પણ આ બંને વ્યક્તિઓ એની સાથે હતા અને જેઓ ત્રણેય જણાએ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફ હોવાનું જણાવી અને ફરિયાદી પાસે ત્યાં નાણાં પડાવેલા છે. હાલ આ નાણાંની રિકવરી અને આરોપીની અન્ય ગતિવિધિ માટેની તપાસ હાથ ધરાનાર છે. પ્રાથમિક જે માહિતી મળી છે તે મુજબ અત્યારે જે પણ નાણાં એણે જે મેળવેલા છે એ નાણાં એને પોતાને જે તે પણ જગ્યાએ એણે મોકલાયેલા છે એ નાણાં રિકવર કરવાની કાર્યવાહી હાલ ચાલુ રહેલી છે.
સાહેબ, આપણે જે બે કીધા એના સાગરીતો છે, જે તે સમયે સોલામાં ગુનો દાખલ થયો હતો ત્યારે અરેસ્ટ થયા હતા?
હા, એ બંને સાગરીતોની સોલા પોલીસ સ્ટેશનમાં જે અગાઉ ગુનો નોંધાવેલો હતો 2023માં, એમાં હાલના આરોપી ત્રણેય આરોપી, જે કે બે પકડવાના બાકી છે, પણ આકાશ પટેલની પણ ધરપકડ કરવામાં આવેલી હતી અને બંને આરોપી ધરપકડ થયેલી.
સર, એ બંનેનું બેકગ્રાઉન્ડ શું છે?
શું કામ?
પૃથ્વીરાજસિંહ ગોહિલ જે છે એ ગુજરાત ગેસ કંપનીમાં ધોળકા ખાતે નોકરી કરે છે અને સાત્વિક જે છે એ ઉબર કાર સર્વિસમાં ડ્રાઇવિંગ તરીકેનું કામ કરે છે.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમના મામલે વિગતવાર માહિતી આપી છે અને જેવી રીતે આ કૃત્યમાં તેની સાથે પૃથ્વીરાજસિંહ ગોહિલ અને સાત્વિક નામના જે બે આરોપીઓ છે, તેઓ દ્વારા પણ આ આરોપી આકાશ પટેલ સાથે રહીને આ તોડકાંડની ઘટનાને અંજામ આપવામાં આવતો હતો. અગાઉ પણ સાબરમતી પોલીસ સ્ટેશન અને સોલા પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ગુનો નોંધાઈ ચૂક્યો છે. ત્યારે આ મામલામાં હવે પોલીસે આરોપી સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને જે 50 લાખ રૂપિયાનો વેપારીનો તોડ કર્યો છે તે મામલામાં પણ તે રકમ રિકવર કરવાની તજવીજ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.